મારા વહાલા સૌ નાગરિક ભાઈઓ બહેનો, સ્વતંત્રતાના ઇઠ્યોતેરમા પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આઝાદીના સાડા સાત દાયકા પૂર્ણ કરીને આપણો ગૌરવવંતો દેશ સ્વતંત્રતાની શતાબ્દી તરફ આગે કદમ ભરી રહ્યો છે. આપણને સૌને આઝાદીની મુક્ત હવામાં શ્વાસ લેવાનું જે સૌભાગ્ય મળ્યું છે તેના મૂળમાં અનેક વીરોના ત્યાગ, સમર્પણ અને બલિદાનની ગાથા પડેલી છે. ભારત માતાને વિદેશી શાસનમાંથી મુક્તિ અપાવવા વર્ષોના વર્ષો સંઘર્ષ કરનાર, બ્રિટિશરોની લાઠી ગોળી ખાનાર આપણા એ વડીલ વીરોને આજે નતમસ્તક નમન કરીએ. ભાઈઓ બહેનો, આપણને આઝાદી અપાવનાર રાષ્ટ્રવીરોનું ભારત માતાને વિશ્વગુરુ બનાવવાનું સ્વપ્ન હવે સાકાર થઈ રહ્યું છે. એક સમય એવો હતો કે વિશ્વના વિકસિત દેશો ભારતની નોંધ સુદ્ધા લેતા ન હતા. આજે એ જ દેશો ભારતની અવિરત વૈશ્વિક વિકાસ યાત્રાથી ભારત અને ભારતીયોને સન્માન સાથે જુએ છે. આપણા રાષ્ટ્ર અને આપણા રાષ્ટ્રધ્વજ તિરંગાનું ગૌરવ વિશ્વમાં વિસ્તર્યું છે. દેશના પ્રત્યેક નાગરિકના મનમાં તિરંગાનું સન્માન ઉજાગર કરવા આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી હર ઘર તિરંગા અભિયાન ઉમંગ અને ઉત્સાહથી ઉજવાય છે. ગુજરાતના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતની શાખ વિશ્વમાં ઊંચી ગઈ છે. જી ટ્વેન્ટી સમિટ હોય, યુક્રેન રશિયા યુદ્ધ હોય કે પર્યાવરણની સુરક્ષા માટે મિશન લાઈફ હોય, આપણા વડાપ્રધાનશ્રીના વિચારો અને મંતવ્યોને વિશ્વ સ્વીકારતું થયું છે. ભારતની અર્થવ્યવસ્થા વિશ્વમાં અગિયારમા ક્રમેથી પાંચમા ક્રમે પહોંચી ગઈ છે. હવે ત્રીજા સ્થાને પહોંચવું છે. સૌ દેશવાસીઓ પણ વિકાસની અવિરત ગતિ અને વિકાસની રાજનીતિને સતત વધાવી છે. એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓએ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પુનઃ વિશ્વાસ મૂક્યો છે. સતત ત્રીજી વાર દેશનું સુકાન શ્રી નરેન્દ્રભાઈને સોંપ્યું છે. વિકાસ સસ્ટેનેબલ હોય અને વિરાસતોનું ગૌરવ કરનારો હોય એવી તેમની નેમ છે. વિશ્વને ગ્લોબલ વોર્મિંગના પડકારો સામે સજ્જ કરવા પર્યાવરણ પ્રિય વિકાસનો વિચાર તેમણે આપ્યો છે. સમગ્ર સૃષ્ટિનું ગ્રીન કવર વધારવા અને ધરતી માતાને હરિયાળી બનાવવા તેમણે એક પેડ મા કે નામનો નવતર અભિગમ અપનાવવા સૌને પ્રેરિત કર્યા છે. વડાપ્રધાનશ્રીના રાષ્ટ્રહિતના દરેક સંકલ્પ, દરેક આહવાનને ઝીલી લઈને તેને સાકાર કરવામાં ગુજરાત અને ગુજરાતીઓ સંકલ્પબદ્ધ છે. એક પેડ મા કે નામના આ અભિયાનમાં સવા સાત કરોડ વૃક્ષોનું વાવેતર કરીને દેશભરમાં ગુજરાતે બીજું સ્થાન મેળવી પણ લીધું છે.
વિકાસ ભી વિરાસત ભી ગુજરાતે ભલી ભાંતિ સાકાર કર્યું છે. યાત્રાધામો, તીર્થસ્થાનોની વિરાસતનો આધુનિક ઓપ સાથે વિકાસ કર્યો છે. વિવિધ જિલ્લાઓની હસ્તકલા કારીગરી, ગૃહ ઉદ્યોગ ઉત્પાદનો, ખાનપાનની પ્રખ્યાત ચીજવસ્તુઓ, મેળાઓ, લોકોત્સવો અને એ બધાની આગવી ઓળખ દેશ અને દુનિયામાં વોકલ ફોર લોકલથી ઊભી કરી છે. ભાઈઓ બહેનો, સ્વતંત્રતાનું ઇઠ્યોતેરમું પર્વ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે ગૌરવ સાથે કહેવું છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પદચિહ્ન પર ચાલતા સર્વાંગી વિકાસ, વૈશ્વિક કક્ષાના વિકાસને આપણે પ્રોત્સાહન આપ્યું છે. ઉદ્યોગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કૃષિ, શિક્ષણ, આરોગ્ય સહિતના સામાજિક ક્ષેત્રના વિકાસને પણ કેન્દ્ર સ્થાને રાખ્યા છે. જ્ઞાન એટલે કે ગરીબ, અન્નદાતા, યુવા અને નારી શક્તિના સર્વગ્રાહી વિકાસને પણ પ્રાથમિકતા આપી છે. ગરીબ, વંચિત, છેવાડાના અને આદિજાતિઓના કલ્યાણ માટે આ સરકાર સમર્પિત છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં સાડા ત્રણ કરોડથી વધુ ગરીબોને વિનામૂલ્યે અનાજ આપી કોઈ ભૂખ્યું ન સૂવે એની કાળજી લીધી છે. આવાસ, આહાર અને આરોગ્ય સુલભતાએ મળે તે સુનિશ્ચિત કર્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાથી લાખો ગરીબોને પાકું આવાસ સત્ર આપ્યું છે. બે કરોડથી વધુ ગરીબોને આયુષ્યમાન કાર્ડ દ્વારા વિનામૂલ્યે આરોગ્ય સેવાઓ મળે છે. તેમાં પણ આપણે બમણો વધારો કર્યો છે. પરિવાર દીઠ હવે રૂપિયા પાંચ લાખથી વધારીને દસ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય કવચ પૂરું પાડીએ છીએ. ગરીબોનું સશક્તિકરણ કરીને તેમને સો ટકા વિકાસના લાભો પહોંચે તેવો સેચ્યુરેશનનો અભિગમ રાખ્યો છે. આદિજાતિ અને વંચિતોને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવા સરકાર કાર્યરત છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલી વનબંધુ કલ્યાણ યોજના ટુમાં એક લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. અંબાજીથી ઉમરગાંવ સુધીના આદિવાસી બેલ્ટના ચૌદ જિલ્લાના ત્રેપન તાલુકાના લોકોના જીવનમાં આનાથી ગુણાત્મક બદલાવ આવ્યો છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ, આરોગ્ય, આવાસ સહિતની બુનિયાદી સુવિધાઓ આદિજાતિઓને મળતી થઈ છે. રાજ્યમાં રાસાયણિક ખાતરથી થતી ખેતીમાંથી મુક્તિને વેગ આપી બેક ટુ બેઝિકનો સંકલ્પ અન્નદાતાઓએ પ્રાકૃતિક ખેતીથી સાકાર કર્યો છે. નવ લાખ ખેડૂતો તો સાત લાખ એકરથી વધુ જમીન પર સક્રિય રીતે આ પ્રાકૃતિક ખેતી અપનાવી પણ છે. સારી સિંચાઈ સુવિધાઓ અને કૃષિ આધુનિકરણને પરિણામે હવે ખેડૂતો વર્ષમાં ત્રણ પાક લેતા થયા છે. ખેતીની જમીનની ગુણવત્તા સુધરી છે. રાજ્યના પંદર લાખ ખેડૂતોએ ત્રેવીસ લાખ હેક્ટરથી વધુ જમીનમાં માઇક્રો ઇરિગેશન અપનાવ્યું છે. પીવાના અને ખેતીના પાણી માટે જળ સંચયની સુજલામ સુફલામ યોજનાના દિશાદર્શક બની છે. આ વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાનના સાતમા તબક્કામાં આપણી જળ સંગ્રહ ક્ષમતામાં અગિયાર હજાર પાંચસો ત્રેવીસ લાખ ઘનફૂટનો વધારો થયો છે. નર્મદાના પાણી કેનાલ અને પાઇપલાઇન નેટવર્ક દ્વારા કચ્છના છેવાડાના ગામ મોડકુવા સુધી પહોંચ્યા છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં અમલી કરાયેલ જલ જીવન મિશન અન્વયે ગુજરાતમાં સો ટકા નલ સે જલ સાકાર થયું છે. ભાઈઓ બહેનો, કોઈ પણ રાષ્ટ્ર કે રાજ્યની નારી શક્તિના સશક્તિકરણ વિના વિકસિત બની શકે જ નહીં. આપણે અર્થતંત્ર અને સમાજ જીવનમાં મહિલાઓના યોગદાનને વેગ આપવા વુમન લેડ ડેવલપમેન્ટની વ્યૂહ અપનાવ્યો છે. ત્રણ લાખ તેર હજારથી વધુ મહિલા શક્તિને મિશન મંગલથી આત્મનિર્ભર બનાવી છે. નારી શક્તિને આર્થિક રીતે પગભર કરીને લખપતિ દીદી બનાવવાના વડાપ્રધાનશ્રીના સંકલ્પમાં ગુજરાતે સાડા સાત લાખ લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કર્યો છે. ભાઈઓ બહેનો, બે હજાર સુડતાલીસમાં આપણો દેશ આઝાદીના સો વર્ષ પૂરા કરશે. વડાપ્રધાનશ્રીએ વિકસિત આત્મનિર્ભર ઉન્નત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું વિઝન આપ્યું છે. આ વિઝનને હાંસલ કરવા ગુજરાતે પણ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ રાખી છે. વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના લક્ષ્યને પાર પાડવાનો એક મજબૂત આર્થિક પાયો ગુજરાત નાખવા માગે છે. આ મજબૂત પાયો નાખવામાં ગ્રીન ગ્રોથ, રિન્યુએબલ એનર્જીનું મહત્વનું યોગદાન રહેવાનું છે. ગુજરાત રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે અગ્રેસર રાજ્ય છે. કચ્છમાં વિશ્વનો સૌથી મોટો સાડત્રીસ ગીગાવોટના સોલાર વિન્ડ હાઇબ્રિડ એનર્જી પાર્કનું નિર્માણ ઝડપથી પૂર્ણ કરવા આપણે આગળ વધી રહ્યા છીએ. પીએમ સૂર્યઘર મુફ્ત બીજલી યોજનાના સોલાર રૂફટોપમાં પણ ગુજરાત મોખરે છે. આ વર્ષે દસ લાખ મકાનોને આ યોજનામાં આવરી લેવાનું આપણે નક્કી કર્યું છે. બે હજાર ત્રીસ સુધીમાં સો ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું લક્ષ્ય રાખીને વડાપ્રધાનશ્રીએ આપેલા નેટ ઝીરો કાર્બન ઉત્સર્જનના લક્ષ્યાંકમાં આપણે ગુજરાતને અગ્રેસર રાખવું છે. આ વર્ષના પ્રારંભે યોજાયેલી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની મહત્વપૂર્ણ દસમી કડીમાં પણ ગ્રીન ગ્રોથને આપણે પ્રાથમિકતા આપી છે. ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથેની આ સમિટથી વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં વિકસિત ગુજરાતની ભૂમિકા સ્પષ્ટ થઈ છે. આવનાર દિવસોમાં દેશની પહેલી સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન ગુજરાતમાં થવાનું છે. ફ્યુચર રેડી અને આવનાર ભવિષ્યને અનુરૂપ ઉદ્યોગ માટે ગુજરાત ગ્લોબલ ડેસ્ટિનેશન બન્યું છે. આવા ઉદ્યોગોને પરિણામે રાજ્યના યુવાનો માટે રોજગારીના અવસરો ખુલ્યા છે. ઔદ્યોગિક એકમોને અનુરૂપ સ્ટાર્ટઅપ યુવાનોના ઇનોવેશનને નવી દિશા મળી છે. યુવા શક્તિના કૌશલ્યથી સ્ટાર્ટઅપ રેન્કિંગમાં ચાર વર્ષથી ગુજરાત બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટ બનતું આવ્યું છે.
યુવા ઉદ્યોગ સાહસિકોના સપનાઓને સાકાર કરવા એક હજાર કરોડ રૂપિયાના ભંડોળમાંથી યુવા ઉદ્યોગ સાહસિકોને સહાય આપીએ છીએ. ઉદ્યમશીલ યુવાનો આ યોજનાઓ લાભ મેળવીને પોતાના ઉદ્યોગો શરૂ કરીને રોજગારદાતા બન્યા છે. આવા તો અનેક ક્ષેત્રોમાં ગુજરાતને બે હજાર સુડતાલીસ સુધીમાં અગ્રેસર બનાવીને વિકસિત ગુજરાતનો આપણો સંકલ્પ છે. ભાઈઓ બહેનો, વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં આપણે એવું વિકસિત ગુજરાત બનાવવું છે જ્યાં બધાને સાથે રાખીને સર્વસ્પર્શી, સર્વસમાવેશી વિકાસ થાય. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો ધ્યેય સિદ્ધ કરવામાં આ ઇઠ્યોતેરમું સ્વતંત્રતા પર્વ આપણને નવી પ્રેરણા પૂરી પાડશે એવો મને વિશ્વાસ છે. ફરી એકવાર આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.